KHEDA જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમપૂર્વક તૈયારીઓ ચાલી રહી છે. દર વર્ષે જન્માષ્ટમી નિમિત્તે અહીં લાખો ભક્તો દર્શનાર્થે ઉમટી પડે છે. આ વર્ષે પણ જય રણછોડ, માખણ ચોરના નાદ સાથે ડાકોરની ગલીઓ ગુંજી ઉઠે છે. મંદિરને આસોપાલવના તોરણથી શણગારીને ગોકુળ વૃંદાવન જેવું વાતાવરણ બનાવવામાં આવી રહ્યું છે. જન્માષ્ટમીની મધરાત્રિએ બાર કલાકે ભગવાન રણછોડરાયજીને કિંમતી આભૂષણો અને રત્નજડિત સોનાનો મુગટ પહેરાવવામાં આવશે. તેમને પંચામૃત સ્નાન કરાવી પંજાજીરી અને વિવિધ મિષ્ટાનોનો ભોગ ધરાવાશે. ભક્તોમાં આ પર્વને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
હું શ્રી રણછોડરાયજી મહારાજના પૂજારી બિરેનભાઈ સેવક. શ્રી રણછોડરાયજી મહારાજને ત્યાં આજે જન્માષ્ટમીની ઉત્સવની ખૂબ જ સંપન્ન રીતે તૈયારીઓ થઈ રહી છે. ટેમ્પલ કમિટી દ્વારા બધે જ શ્રી રણછોડરાયજી મહારાજના મંદિરમાં તોરણો બાંધી દીધા છે અને બાકીની અન્ય તૈયારીઓ પણ સંપન્ન થઈ ચૂકી છે. શ્રી રણછોડરાયજી મહારાજને ત્યાં આ જન્માષ્ટમીનો ઉત્સવની વિશેષ મહત્વતા હોય છે અને તે સંદર્ભે શ્રી રણછોડરાયજી મહારાજને ત્યાં Dakor ટેમ્પલ કમિટી, તેમના સમગ્ર કર્મચારીગણ, સેવકગણ સહિત બધા જ ખૂબ જ સુંદર રીતે શ્રી રણછોડરાયજી મહારાજને ત્યાં જન્માષ્ટમી ઉત્સવની ખૂબ જ સંપન્ન રીતે સંપૂર્ણ તૈયારી કરે છે અને આ ધામધૂમથી ઉત્સવ ઉજવે છે. શ્રી રણછોડરાયજી મહારાજને ત્યાં સવારે મંગળા આરતી નિત્ય ક્રમાનુસાર પોણા સાત વાગે થાય છે, તે પ્રમાણે થઈ ત્યારબાદ નિત્ય ક્રમાનુસાર ભોગરાગ થઈ બપોરે એક વાગ્યાના અરસામાં શ્રીજી મહારાજ પડી જશે. ત્યારબાદ સાંજના સમયે પોણા પાંચ વાગ્યાના અરસામાં ઉત્થાપન આરતી થઈ ત્યારબાદ નિત્ય ક્રમાનુસાર બાર વાગ્યા સુધી દર્શન ખુલ્લા રહેશે. બાર વાગે શ્રી રણછોડરાયજી મહારાજને ત્યાં જન્મોત્સવ માટે જય રણછોડ માખણછોડના નાદથી ભક્તો ઝૂમી ઉઠશે અને તે જ સમયે શ્રી રણછોડરાયજી મહારાજને પંચામૃત અભ્યંગ સ્નાન થઈ અને શૃંગાર ધરાવવામાં આવશે. ત્યારબાદ સુવર્ણના પારણા ઉપર શ્રી ગોપાલલાલજી મહારાજને ઝુલાવવામાં આવશે. ત્યારબાદ મહાભોગ આરતી ધરી સવારના વહેલી પરોઢે આરતી સંપન્ન થઈ અને શ્રીજી મહારાજ પહોંચી જશે. આ પ્રમાણેનો જન્માષ્ટમીનો ઉત્સવ સંપન્ન થશે. બીજા દિવસે શ્રી રણછોડરાયજી મહારાજને ત્યાં નંદ મહોત્સવનો પણ વિશેષ મહિમા છે અને સેવકગણ તમામ ગોપીગ્વાલ બની, નંદરાયજી બની, જશોદાજી બની અને શ્રી લાલનને પલ્લે ઝુલાવે છે. તે ઉત્સવની પણ ખૂબ જ આનંદપૂર્વક ભક્તો દર્શન કરે છે અને ધન્યતા અનુભવે છે. જય રણછોડ, જય રણછોડ.
જય રણછોડ. અ, Dakor રણછોડરાયજી મંદિરથી લાલાભાઈ સેવક. જગતના નાથ એવા શ્રી રાજા ધીરાજ કૃષ્ણ જન્મોત્સવ, જેની આજે જન્માષ્ટમી પૂર્વે જન્માષ્ટમીની વધાઈ મંદિરમાં કીર્તન દ્વારામાં ભગવાનની સમક્ષ રજૂ કરવામાં આવે છે કે જગતનો નાથ અવતરવાનો હોય એક દિવસ અગાઉ ડાકોર મંદિરમાં ખૂબ જ આતુરતાથી જે પર્વની રાહ જોવાઈ રહી છે કે આખા વર્ષનો શ્રેષ્ઠ તહેવાર ઉત્સવ જેને કહીએ કે સર્વે સમુદાય જેને ખૂબ જ ભાવથી આનંદથી ઉજવે છે જન્માષ્ટમીને. જન્માષ્ટમીની પૂર્વ તૈયારી રૂપે મંદિર તરફથી દર્શનની ખૂબ જ સુંદર વ્યવસ્થા કે ભગવાનનો જન્મ રાત્રે બાર વાગે થાય છે, તો દિવસ દરમિયાન દૂર દૂરથી આવતા ભાવિક ભક્તો માટે દર્શન માટેની વ્યવસ્થા, પાણીની સુવિધા, બેસવાની સુવિધા, અનેક સુવિધાઓ મંદિર દ્વારા કરવામાં આવે છે. પ્રશાસન દ્વારા, અધીની પ્રશાસન દ્વારા પણ પબ્લિકોની સુવિધાર્થે અનેક નિયમો કરવામાં આવે છે અને પબ્લિકની સુવિધા વધારવામાં આવે છે. મંદિરમાં જન્મોત્સવની વધાઈના એડવાન્સ રૂપે મંદિરમાં રોશની પણ કરવામાં આવી છે અને આવતીકાલે ભગવાનનો જન્મ થશે રાત્રે બાર વાગે, તો ડાકોર મંદિરમાં આપ સૌ જાણો છો કે બાર વાગે રોહિણી નક્ષત્રમાં જ્યારે શ્રી કૃષ્ણ આ જગતના નાથનો જન્મ ઉજવાય છે, તો મંદિરમાં તિલક કરી, પંચામૃત સ્નાન કરી ભગવાનને અમૂલ્ય અલંકાર આભૂષણ આયુષ સહિત ભગવાનને શણગાર સજાવવામાં આવે છે. પંજરી, માખણ મિશ્રીનો ભોગ તેમજ ભગવાનને સવા લાખનું મુગટ ધરાવવામાં આવે છે અને ત્યારબાદ ભગવાન પારણે ઝૂલે છે અને નિત્યક્રમ અનુસાર અનાદિ વર્ષોથી જે ચાલતો આવતું પ્રણાલિકા મુજબ ભગવાનને મહાભોગની આરતી કરવામાં આવે છે અને ભાવિક ભક્તો દૂર દૂરથી આવતીકાલે ઉજવાનારા જન્માષ્ટમી પર્વના આશીર્વાદ પ્રાપ્ત કરવા કે નંદ ઘેર આનંદ અને કેવલ આનંદનો આ પર્વ હોય, સૌ ભક્તો એનો આનંદ લે છે. ડાકોર રણછોડરાયજી મંદિરમાં ભગવાનને જન્મોત્સવની વધાઈમાં આસોપાલવના તોરણ પણ બાંધવામાં આવે છે અને બહુ વિશેષ કહીએ તો બીજે દિવસે, જન્માષ્ટમીના બીજા દિવસે નંદ મહોત્સવ ઉજવવામાં આવે છે. નોમના દિવસે કે ભગવાનને નંદરાયજી, યશોદાજીને બધા અનેક પ્રકારના વેશ ધારણ કરીને નંદરાયજીને બધા આવીને ભગવાનને પારણે ઝુલાવે છે અને માખણનો ગોપી સંગ માખણથી નંદ મહોત્સવ ઉજવે છે અને ભાવિક ભક્તો પણ તેમાં સામેલ થાય છે. એ વિશેષ મહત્તા કેવળ ડાકોરમાં છે કે નંદ ઘેર આનંદ ભયો. જય કનૈયાલાલ કે આપ સર્વેને રાજા ધીરાજના આશીર્વાદ. જય રણછોડ.